એટલે આપણે માલનું લિસ્ટ કરવાનું છે, બરોબર? પંખાનું વાયર ને એ બધું મગાવવાનું છે ને, તું બીજો માલ જોઈ લેજે, જે કાંઈ મગાવવાનું હોય ને લિસ્ટ કરી નાખ. હા, ફ્રેશ કે નહીં?
શું છે?
અને માલનું લિસ્ટ કરવાનું કીધું મેં.
હા, પણ 3 વાગ્યા, ચા મગાવો, ઝોલા આવે.
શું 3 વાગ્યા? ઘરાક કાંઈ આવ્યું નથી, બોની થઈ નથી, એમને એમ ચા તારે પીવો હોય? ઘરાક તો આવવા દે, કાંઈક કામ તો થવા દે.
હવે બહાર જઈને બોલાવો ને.
એમ બોલાવી આવે? હા, એ હવે ક્યાંથી ભટકાઈ ગયો.
આ શું છે?
વાયર છે.
એ બાપા, વજન વાળો જ જો.
તો વજન તો હોય.
હવે આનું શું કરવાનું?
એનું કામ કરવાનું, તને પછી કરવાનું થાય ને તો બતાવીશ હો.
A few moments later.
કેમ કોઈ આવતું નથી?
ઈ ગરા કૂતાય છે તડકા.
એમાં બોણી જ નથી થતું, ધંધાની તો પથારી ફરી ગઈ.
એટલે મોટર બોટર રિપેર કરો.
હા હા, કરી જ છી.
તો બધી મોટર દેડકા ને એવું બધું રિપેર કરો.
અરે અમે બધું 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 રિપેર કરીએ અમે. ઈ આગળ પશુ દવાખાનું ડેટ ત્યાં રિપેર થાય, આયા નો થાય.
એ તું હું કામ આઈથે કરી ધંધાની પથારી ફેરવી.
કુવાનો દેડકો છે નાનો એવો આવડો,
હા ભાઈ, લેતા આવો ને, જોઈ દે.
હાઈન છુંદીમ થઈ ગઈ છે.
થઈ જાય, થઈ જાય, લેતા આવો.
અરે બધું બધું થઈ જ જાય.
લેતો આવ. હાલો વાડીએ જ કાઢતો આવ.
એટલે તું ધીરો રે.
अभी मैं गाली नहीं दे सकता।
જો ભાઈ આ રહ્યો, આ દેડકો કરવાનો છે આપણે.
હાલો લાવો, જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે.
જોઈ લ્યો જોઈ લ્યો.
બરોબર જોઈ લે.
એટલે એ હરવે હરવે એક એક જણો જોવો, ભાઈરે ઉતાવળ. આ નહીં કોઈ હવારનું આવ્યું નથી લાગતું, નવરા બેઠા લાગો.
એટલે ચા નહીં નથી આવે કાકા,
એટલે મારું કરી નાખશે એમ ને.
તમારે કરવાનું જ છે ને.
ઓય, આમાં પાણી નીકળે છે.
એટલે એ તો હોય જ, પાણી હોય.
જો લીક થયું, જો લીક થયું. આ લીક કાં થાય?
આ તૂટેલી મોટર લઈને આવો છો તમે.
હા એટલે તૂટેલી છે એટલે ત્યાં રિપેર કરવા લેવો, નકર હાજી હોય.
હાલો વાંધો નહીં, સાંજે તમને થઈ જાય એટલે ફોન કરી દઈશ.
હા જે નહીં, મારે જોઈ કેટલા વાગ્યા છે? મારે જોઈ 4 વાગે. કેટલા વાગ્યા? હાલો 4 વાગે મોટર કમ્પ્લીટ જોઈ મારે.
4 વાગે કાંઈ વાંધો ના, હાલો થઈ જાય, કાંઈ વાંધો થઈ
મારે અહીંયા રીંગણા સુકાય છે.
એકાદ
હા એમ હાલો,
જાય,
બે રીંગણા લેતા આવો.
પાણી પાવ તો રીંગણું આવે, એમને એમ ક્યાં રીંગણા મારે કાઢવા.
થઈ જાય, તમને ફોન કરી દે હમણાં.
હા
અને રિટર્ન આવો તો ચા લેતા આવો.
ચા તમારે મને પાવાની લઈને રાખજો, હું હમણાં આવું.
એટલે તું પણ શાંતિ રાખને, આ વાંધો નહીં, થઈ જાય તમ તારે, તમે ઉપાધિ.
ફોન કરજે.
હા હા,
હાલો આવતા ને ઓલા આવજો.
એ હો.
એટલે તું હખણો રે, ઘણા ગાવતા છે ને એ વયા જાય છે.
बात तो सही है।
એ અને રિપેરમાં નથી દે, વજન વાળી હારીએ ભંગારમાં દે દે, જી નાસ્તા પાણી નથી આવી.
તું એલા તું જવા દે, હું તને કહું ને એટલું કર, તું હે ને ધ્યાન રાખજે. હું હમણાં ચા પાણી પીને આવું, ચા તારા હાટું લેતો આવું, બરોબર?
એ ઓ.
તો કાંઈ આ બધું ટેબલ ઉપર સાફસૂફ કરીને એવું કઈ, બરોબર? હું હમણાં 2 મિનિટમાં આવું છું, બરોબર?
હા, વાંધો નહીં.
કોઈ આવે ને તો કહી દે શેઠ હમણાં આવે છે, બરોબર? તું કાંઈ હરી કરતો નહીં, બરોબર?
હાથ મારા કોઈ દાંડિયા લાગે હે. આ થારું એની માને આમાં ભડાકા થાય છે.
હા, શું કરે આ?
હા, હમું કરું.
તારો ડો નવો બંધેલો પંખો હતો, પથારી ફેરવી.
કંટ્રોલ.
ગામે કોને રાખ્યો?
તમે જ રાખ્યો હે.
નવે નવા પંખાને વીખી નાખ્યો છે. તારો ડો ગ્રાહકને શું જવાબ દઈશું હવે?
હા, હમો કર્યો મેં, જોવો આમ જોવો, આ બધા ભેગા હતા, છૂટા કર્યા અને
અને આ બધું આ શું હોય? સાફ કરવાનું કીધું, મરી જાય આ તો નહીં તારો ડો.
એમાં ભડાકો થયો, લવિંગિયો રાખ્યો તો ન્યા.
પણ તને ફોન દોઢો કરે અહીંયા આ ડોને. ઓલી મોટર ખોલી?
કઈ?
હા.
ઈ કેમ ખુલે?
ઓલો હમણાં તારો ડો આવશે અને શું જવાબ દઈશું?
કે ના થઈ ગઈ, જાવ લઈ જાઓ, બીજું શું હોય?
પછી
પછી લઈ ગયા.
ચાલુ નહીં થાય તો?
એને જોવાનું કે પાણી નાખ્યું એટલે બગડી ગઈ.
દુકાન બંધ કરાવી છે મારી.
A few moments later.
એ સામો જા ઓલો પછી.
અય,
જલ્દી લે તારો માન માન. તો મારે માથે નથી નાખવાની, અહીંયા રાખ, અહીંયા રાખ.
એ
આ જોવો તો, એ કારેલીમાં પાણી પાતો તો પાણી આવતું બંધ થઈ ગયું.
શું થયું? આનો પંપ ક્યાં?
એ તમારા કુવામાં પાણી પતી ગયું છે.
એટલે ઈ વાર પાણી નહોતું હો,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એટલે જ એમ થયું છે. જોવો ને, કઈક વાટકામાં પાણી ભરતો હોય તો જોતો આવે છે.
ઉપર કામ કર તું, હે ને પેલા કુવામાં પાણી હેત નહીં જોતો જા. પછી તો નો
પણ એમાં કુવામાં જ નથી, કુવો ફૂટી ગયો, પડ છૂટલું છે એનું.
આવે ભાઈ, લઈને જા.
તું વહી જા, ના તારું માથું ફોન નાખી કુવાની જેમ લઈ જા આને ભાઠિયાને.
તો વાને આ ચાલુ, તમે ચેક તો કરો એકવાર, જોવો જે ચાલુ છે.
જોતો ચેક કરતો.
ઈ કરો ને, જીભ બહાર કાઢો તો પાવર આવશે.
એમ નહીં, એક તો અહીં કાનમાં, એક બીજો, ભાઈ એક બધે એને ક્યાં?
એને આયા આયા લાવો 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 કરતો તમને આયા હાલો.
આ જોવા દે. પણ તમે લ્યો ને, મારે હું કારેલી હુકાઈ હે જઈ હે.
હા, મને એમ કે મોટર રાખ લેવું આપણે, એમ કે મને
આ તો ભાઈ રાખો તો કાંઈ વાંધો નહીં, હું કાલ આવું.
ઈ કે
હું હે ને મોટર ખોલીને જોઈ લો, બરોબર? કાલ ફિટ થઈ જાય ને એટલે તમને ફોન કરશો.
એટલે આમ વેચી નાખ.
એ સુનીના ઊભો રે.
હજી આના હપ્તા પૂરા નથી થયા, શું વેચી નાખશું?
એ ઈ ગાંડો હે, ગમે બોલે રાખે, તમે ઉપાધિ કરો માં, થઈ જાય મોટર, જાઓ તમે.
હા તો હાલો, હું કઈ આવું?
હું ફોન કરીશ તમને, બરોબર?
હા વાંધો નહીં, મારો નંબર લખી લ્યો.
બોલો.
હા જો બીજા મહિનાની 30 તારીખે આવજો તમે.
ઈ મન પછી જોતા ન આવડે કે તમારો મોબાઈલ નંબર લખી લ્યો ને.
એ તું શાંતિ રાખને ભાઈ.
તમારે કઈ બેહવાનું ટૂલ બુલ નથી રાખ્યું?
હા હેઠા બેહો ને,
આ ગોઠણમાં હબાકો આવ્યો છે જરાક, એટલે
એક તો નીચે બેહો તો ઝૂમ કરવું પડે એમાં જોવા હાટુ.
તમે ઉપાધિ કરો માં જો, તમે ઉપાધિ કરો માં જો, વરસાદ આવી ગયો, તમારે કારેલી પી જાય, કાલ તમને મોટર મળી.
ઈ નો દેખાય, ઝૂમ કરીને જોવાનું. હે હા, પણ કારેલી જ પાઈ દીધી છે.
તો તમે કયો હો ને કારેલી હુકાઈ છે?
પછી તો ઓમ હુકાઈ ગઈ છે.
કેમ હુકાય?
આ તડકા પડ્યા ને એમ હુકાઈ ગઈ. બાકી એમ તો એ અત્યારે દારમાં પુષ્કળ પાણી આવે, આ મોટરની જરૂર નથી મારે.
તો હું ઉપાધિ કરો?
હા તો હવે કાલ આવીશ, બરોબર?
હાલો હાલો આવજો આવજો,
કાંઈ વાંધો.
હા આવજો.
હા,
ટાટા.
હા ટાટા.
એટલે ખબર નહીં પડે ને આમાંથી કાઢીને વેચ નાખ્યું છે.
હવે હલો, શું થયું મારી મોટરનું?
આવો આવો. અરે કમ્પ્લીટ જ હોય ને.
શું કર્યું?
ઉભા રહ્યો તો થોડાક નીચે રહ્યો ને. હા હવે દેખાણા તમે.
બીજા માળા જઈને બેઠા હો ત્યાં.
આ પુરાણ મેં ક્યાંક જોયો એવું લાગે.
નહીં જોયો છે.
જોયો હે?
હા, બેઠો.
તમારી મોટર થઈ ગઈ છે.
શું વાંધો હતો?
છે, બળી ગઈ હતી.
કા બરી ગઈ?
લે, નો જોઈએ ગઈ.
શું ન જોઈએ ગઈ?
તમારું મોઢું પગ જ દેખાણા ખાલી, એટલે બરી ગઈ.
પણ મોઢું મેં દેખાડ્યું જ નથી. તો અમે તમે શું કર્યું?
બળી
કાઢી કાઢીને વેચ નાખ્યું બધું અંદર.
એમ નહીં, બરી ગઈ હતી તો તમે કઈક કર્યું હશે ને?
હા.
હા, કહું તું અંદરનું કાઢીને વેચ નાખ્યું આમ.
આ જો આખું ખોયલું, ખોલી નાખો, વાયર બધો કાઢ્યો, કાઢીને પછી નવો નાખ્યો, નાખીને પછી ફિટ કરી.
હા હા, ક્યાં મને બતાવો છે તો તમે કર્યું ઈ હું કેમ માનું?
શું?
ભાઈ આ ભાઈ,
હા,
સુભાઈ સુભાઈ,
હા હારું શાંતિ.
અરે જલસો
શું કે ઓલું તમારે રીંગણીનું શું થયું?
મોજ. હા, બરી ગઈ છે.
અય અય, એ ઘરે જઈને વાતો કરજો આયા.
મારે ઓલી કારેલી
મારા દીકરા વાળા એમ કહે છે કે મેં આ બાંધીને નવું બધું કર્યું, તો મેં કીધું મને ખોલીને બતાવો તમે કર્યું તો બતાવવું ન જોઈએ.
હા બરાબર. હું એવા આવ્યો ક્યાં મારી મોટર, ઓલી
આ તારી મોટર છે?
હા રે,
કારેલી નહોતી એ બધી ઊભી હુકાઈ ગઈ.
હા, આ તો હમણાં એમ કહેતો હતો કે આ મોટર ને દઈને કે આપણે ચાલુ કરી નાખી.
અરે
આપને બીજી આપે ને એ તો એવું ન કરે. આ એમ હું
બીજી નહીં, એક કપ ચા દેવું.
એ બધું ઠીક, મારી મોટર તમે ચાલુ કરો,
ચાલુ કર્યું.
આ કરો તો ફેરવો તો કરો તો
ચાલુ કરો.
એ લાઈટ નથી અત્યારે, આમાં પાવર આવતો શેડા આમ જો જીપી એમ કરો.
લાઈટ વહી ગઈ. જો આમ જો
તો આને એમ એક કામ કરી, આને હે ને આપણી વાડીએ ભેગો લેતા જાય.
તમે ગમે એક બોલો પેલા. હે અહીંયા 1850 થ્રી ફેસ ના, થ્રી ફેસ ના પછી
1850 મોટર થાય ને તો જ આપણે માનવાનું.
આ ભાઈ, આમ જો એ ભાઈ, એમાં એવું હોય કે જો આ વાદળ વરસાદ આ પવન થયો ને એટલે લાઈટ વહી ગઈ, નકર તમને મોટર ચેક કરી દે.
ભલે ઠેકડા મારે.
એમ નહીં, એમાં ખર્ચો કેટલો થયો?
1000 રૂપિયા.
1000 રૂપિયા કાકા હતા.
એ ભાઈ, એ 1000 ને 1500 નો થયો.
હા, બેરિંગ
ઈ બેરિંગ
એમ નહીં, હવે
1000 ને 1500.
નો
300 રૂપિયાની મોટર છે.
300 રૂપિયાનું કાંઈ ન આવે ભાઈ, એનો વાયર ન આવે.
હું રવિવારીમાં 300 ની લઈ આવ્યો,
હવે
આ મેં 250 લીધી, વાયર નતો એ તો મેં નાખ લીધો 50 રૂપિયાનો લઈને 300 માં જ પડી મને
અમે આ 300 દીધા આને. હા,
બધા આપણું માથું દેવાય,
એવું.
આપણે રવિવારીનું જ નાખ્યું, કાંઈ નો બોલાય આમાં.
શું
હે એલા
પૈસા તો દે.
શું થયું?
લાવો તો
और अभी तो रुको।
આને ક્યાંક જોયો હે.
આને.
આ ઓલો ચોટલી વાળો હોય છે ઈ જ ને હુંલા.
હા ગુંદલા ગુંદલા
એને તને કોને કામે રાખ્યો?
હા, આને આને આને
એટલે આને તે ક્યાં કામે રાખ્યો?
મારા તો ઉઠામણા કર્યા, હવે આનોય વારો.
આને તઈ ધંધા ફેરવા.
હા
એટલે ભાઈ મારું માથું ખાઈ ગયું, પરાઈને આવ્યો.
પરાણા
ઓલા ઘૂઘરા વાળાનું ઘૂઘરાનું કરી નાખ્યું, પાણીપુરી વાળાનું કરી નાખ્યું, હવે તારું કરશે.
ગુંદલા ઓય ગુંદલા મોતલ દે મોતલ
એટલે ઓલું ક્યાં?
એ મને
ચોટલી એ
હા,
હા, લોલીપોપ.
એટલે મને
લોલીપોપ દુકાન છે, ચૂચું હોય તો લઈ આવજો.
તૂટવા દે તૂટવા દે.
હા ભાઈ, આ ભાઈ ને કહેતા ને અંદરનું કાઢી વેચ નાખ્યું.
હા
આ હું તમને આનું અંદરનું કાઢીને વેટ નાખ્યું હોય ને હું તમને નહીં કહું, બરાબર?
હા, નો કેતો. અને તારી મોટર નો ચા પી લેવા નતા એ હું તને નહીં કહું.
નો કહેતા. બધું આજ કીએ ને તને, આ બધું આજ કીએ, બરોબર? તો હવે તમે મારી મોટર કરી બીજી આડી વાતુમાં મને તમે ભાઈ હવે હું હવે
હા
એ બધું ઠીક, મારી મોટર થઈ ગઈ, હું લઈને આ હાલ્યો.
હા તો
હા, પેલા પૈસા, પેલા પૈસા.
પૈસા, પૈસા, પૈસા.
પેલા હું આમાં ખોલીને જોઈશ, તમે કાં સાચું કા બધું નાખ્યું છે.
તમે મારી મોટર તો જવા દ્યો.
આજે નથી થાય હે, બાકી
તો કઈ પીછે મારી રીંગણી હુકાઈ છે.
એલા ભાઈ, તમને કાંઈ
હમણાં તો કારેલી હુકાતી.
રીંગણી મારી છે, તારી કારેલી છે.
હા, ઈ આ ભાઈની રીંગણી મારી જ કરેલી હુકાઈ.
આ ભાઈ, તને કાલનું કીધું તું, કાલ આવજો હો, કાલ થઈ જાય.
આજ ને આજ ધોળો આવ્યો.
હા, તો મેં કીધું ચા લઈને આવ્યો તો, પણ હવે તમારે હવે હાલો, હાલો.
આપણે બે પી હાલ ખેતરે જઈને ચા.
એક બીજા માળે બેઠો, એક ગ્રાઉન્ડ
સીધા બેસી.
શેઠે બેહીને ચા પી.
હા, શું એલા, આવા ને આવા જ આવે માથું ખાવા.
એક દેખાતો નથી, એક હાવ નથી દેખાતો.
આવા ને આવા જ આવે.
કાલ કરીને રાખજો હો.
અલા ઓ.
કારેલી મારી હુકાઈ છે.
આમ જો ઓય, મોટર નો ઉપડી ને તો આ ધોકો જોયો છે ને,
એટલે ભાઈઓ જાણે
જોઈ છે.
ડ્રીલ પાવર વગર, ઓય ડ્રીલ પાવર વગર નહીં હાલે, આ પાવર વગર હાલશે.
પાવર આ રહ્યો, આ રહ્યો, આયા લે.
આ સમાધાન આ તો ઉપડતી નથી એટલે સમાધાન કરું, બાકી સમાધાન તો આઈ ન કરું, કાંઈ ન કરું હો.
ઘર ભેગું થાને ભાઈ.
શેઠ.
હા, બોલ બોલ.
છે?
હા, હે ને કેપેસિટર છે.
આ તો ફટાકડો છે.
હા, તો ફટાકડો જ છે આ. દિવાળી તાર ફટાકડો ન લેવાય ને.
ફૂટે?
હા, ફૂટે. દિવાળી જો તાર દિવાળીએ ખર્ચો ન કરવો હોય ને, ફટાકડા ન લેવાય ને, તો આનો ઉપયોગ જો તને શીખડાવું.
કેમ ફૂટે?
જો, આને આમાં ભરાવાનો.
હા. ઓય.
હાલે હવે જો આઈને બેસજે.
હા.
કોઈ આવે ને તો મને ફોન કરજે, હું એક વાડીએ મોટર જોવા જાઉં, બરોબર? કાંઈક આવે ને કામ તો મને પેલા ફોન કરજે, પછી તું કરજે, બરોબર? કાંઈ હરી કરતો નહીં ખોટી ઓલી વખતે કર્યું એવું, નકર આવીને મારીશ તને. હા.
એલા, આ શેઠે ફોડ્યો તો હુંય ફોડું, લાઈજો ને કેવો ફૂટે.